નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના મોટા સોનેલા ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી bhanuben babariya અને રાજ્ય કક્ષાના સામાજિક ન્યાય અને અધિકારિતા, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહજી પરમાર સહિત મહાનુભાવોના હસ્તે બસો ચૌદ પોઈન્ટ પંચ્યાસી લાખના ખર્ચે નિર્માણ પામેલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે પાંચસો ચૌદ પોઈન્ટ પિસ્તાલીસ લાખના ખર્ચે નિર્માણ પામેલ સરકારી કુમાર છાત્રાલયનું લોકાર્પણ કરાયું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત લાભોનું વિતરણ કરાયું. આ પ્રસંગે મહાનુભાવોએ જણાવ્યું હતું કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન અનુસૂચિત જાતિ ઉપરાંત અન્ય જાતિના લોકો પોતાની વંશ પરંપરાગત સામાજિક, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને જાહેર કાર્યક્રમો એક જ સ્થળે કરી શકે તે હેતુથી ભવનનો ઉપયોગ થઈ શકશે અને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન સામાજિક સમરસતાનું એક શ્રેષ્ઠ પ્રતીક બની રહેશે. મહીસાગર જિલ્લામાં અનુસૂચિત જાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર ઉચ્ચ શિક્ષણ મળી રહે તે માટે lunawadaમાં સરકારી કુમાર છાત્રાલયમાં સો વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવે છે, જેમાં વિદ્યાર્થીઓ માટે સોળ રૂમો, કોમન રૂમ, રસોડું, dining hall, bedroom, computer room, visitor room, દિવ્યાંગ માટે room, warden office, security room, electric room વગેરે જેવી આધુનિક સુવિધાઓ કરવામાં આવેલ છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, અનુસૂચિત જાતિ કલ્યાણ નિયામક રચિત રાજ, જિલ્લા કલેક્ટર ભાવિનભાઈ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, પૂર્વ ધારાસભ્ય જિગ્નેશભાઈ સેવક, પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ માલીવાડ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે આપણા મહીસાગર જિલ્લામાં જિલ્લામાં આપણા અનુસૂચિત જાતિ સમાજ માટે ગૌરવનો દિવસ છે. આપણા સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ ને સૌનો પ્રયાસ, એ સૂત્રને સાર્થક કરતા આજે અહીંયા lunawada ખાતે આપણા જે અનુસૂચિત જાતિના આપણા ભાઈઓ જે રહે છે, દસ લાખ જેટલી વસ્તી છે આપણે સંતરામપુર, કડાણા, આપણું lunawada, વીરપુર, બાલાસિનોર, એ તમામના માટે આજે અહીંયા સાંસ્કૃતિક ભવન ડૉક્ટર બાબા સાહેબ બાબા સાહેબ આંબેડકર ભવનનું આજે સન્માન્ય ગુજરાત સરકારના આપણા માન્ય મંત્રી શ્રી શ્રીમતી bhanuben babariya સાહેબ અને સાથે આપણા ભીખુસિંહ પરમાર સાહેબની ઉપસ્થિતિમાં આજે કરવામાં આવ્યું. અને સાથે સાથે આપણા વિદ્યાર્થીઓ જે શિક્ષણ મેળવે છે, અહીંયા શિક્ષણ માટે lunawada એક શૈક્ષણિક હબ છે. વિદ્યાર્થીઓ તમામ તાલુકાના જિલ્લા પ્લેસ પર આવતા હોય છે. એમને કુમાર છાત્રાલય આજે ફાળવ્યું છે અને જે ભાડાના મકાનમાં જે ચાલતું હતું કુમાર છાત્રાલય, એનું આજે ભવન આજે સરકારી કુમાર છાત્રાલયનું પણ આજે અમે લોકાર્પણ કર્યું છે. આજે આજે લગભગ પાંચ છ કરોડના ખર્ચે આજે આ સરસ કુમાર છાત્રાલય આજે એનું વિદ્યાર્થીઓને અમે આજે અર્પણ કરીએ છીએ. સાથે સાથે અહીંયા જે ભવન પણ જોડે એક જ પ્રીમાઇસીસ, એક જ કેમ્પસમાં છે, એટલે આવનારા સમયમાં વિદ્યાર્થીઓને વિશેષ ઉપયોગી બનશે અને સમાજના જે વડીલો છે એમને પણ આવનારા સમયમાં સમૂહ લગ્ન કરવા હોય જો કે સમાજના કાર્યક્રમો કરવા હોય જો કે સમાજના કાર્યક્રમો કરવાના થાય, એ બધી જ વ્યવસ્થા આપણા સમાજ ભવન પણ થશે. એટલે તમામની શુભેચ્છા પાઠવું છું. અમારા સરકારી અધિકારીશ્રીઓ, અમારા પાર્ટીના પદાધિકારીઓશ્રીઓ, અમારા ધારાસભ્ય શ્રી નિમિષાબેન, અમારા માનસિંહ કાકા, અમારા જિલ્લા પ્રમુખ અને અમારા સાંસદશ્રી બધા જ સાથે મળીને આજે આખી ટીમ અહીં ઉપસ્થિત રહી છે અને તમામને અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.